હાલો ગાઈસ, સ્વાગત છે તમારું આપણા એક સાંજના બ્લોગમાં. ને સૂર્ય પણ થોડોક થોડોક આથામાં લાગ્યો છે. ને આ છે ફાઇનલી આપણા ઘઉં છે, આ છે આપણી વાડી. તો જો આ છે આપણે બે એક વીઘાના ઘઉં છે, બાકી બકાલું છે આ બાજુ. ને અહીંથી આપણે શેણા છે. ને જો આપણે ઘઉંની દવા મારી હતી એમાં આવું ઝેણ ઉડી હતી તે આવું રિઝલ્ટ આવ્યું છે એમાં. એટલે કોઈ પણ સાળો કરવો નહીં શીણામાં. અને આપણે શીણા બે અઢી અઢી મહિનાના થયા, બે મહિનાના થયા છે કે પછી બે મહિનામાં થોડું ઘણું ઓછું હોય. તો આપણે અહીંથી જ તમને હું ફાલ બતાવી દઉં. એવો કંઈક આપણે ફાલ છે. જો આપણે આવો ફાલ છે ત્રણે ત્રણ કેરામાં. ને અહીંથી આપણે પાંચ છ કેરા મૂકીને બે ચાર ને પાંચ ને એક આ છ કેરામાં આવો ફાલ છે આપણે. આમાં ફાલ એટલો એટલો છે. આપણે જણાવવાનું એ જ છે મતલબમાં કે બ્લોગ જોઈજો, કેમ કે આ વિડીયોમાં તમને જણાવવાનું છે કે બીજી દવાઈથી શું ફાયદો થાય. તો હવે અહીંથી આપણે બીજી દવા આવે છે, તો હજી તો આપણે મારી જ છે, એટલે આ સાહમાં અટાણે આવું રિઝલ્ટ રિઝલ્ટ છે. એટલો ફાલ છે આમાં, એટલો એટલો ફાલ છે. ને એક મને તમને બધા આમાં બતાવી દઉં થોડું થોડું, એટલે તમને ખબર પડે કે નહીં આમાં ફેર છે કે નહીં, ઓલામાં ને આમાં ફેર શું છે. આમાં જો જે આ ફૂટનું આવે ને એ ફૂટ તો આપણે જો કે પાણી પાયું એટલે ફૂટવો તો પડે જ તે એને. બાકી તો આપણે શીણા બે રાઉન્ડ દવાના માર્યા છે. ને આમાં મને થોડીક વધારે ફૂટનો ફૂટ વધારે ફૂટનો ભાગ દેખાય છે, એટલે એ આપણે ચાર કેરા સાઈટા છે. એ જોવાનું એ છે કે શું આપણે જે ફૂગસાઈડની આવે એનાથી કાંઈ ફેર પડે છે કે નથી પડતો એમ.
તો આપણે સીણા અને જમીન જમીનમાં પણ ફેર પડે છે. જો આપણે સારી જમીન છે, અહીંયા કણે ખળાનું ઠેકાણું છે, આપણે માંડવી અથવા એવું બધું કાઢ્યું હોય એનું ઠેકાણું છે એટલું. તો એટલામાં જો તમે જોઈ શકો છો પાટલા ભળી ગયા છે ને આવા સીણા છે એમાં આવડા આવડા મારે આમ ઢીસણ હમાણા છે. એમાં તમને બતાવી દઉં કે ફાલમાં તો આપણે જે છે તે પોપટા હજી થયા નથી એટલા બધા ખાસ જોઈએ એવા. અને હમણાંથી ખાર પણ બહુ સડી ગયો છે એટલે હવે ફાલ લાગશે ખરો. ખાર આમ આમાં ન બતાય, બાકી તમને હું બતાવત. તો આ જમીનમાં એટલો ફેર પડે. તો આપણે હવે કેટલા ચાર કેરા અહીંથી મેકવાના છે, બે, ત્રણ, ચાર. અહીંથી આપણે આ બે આ બે કેરા રહ્યા ને, આ બે સા એમાં આપણે બે દવા મારેલી છે. હવે એમાં આમાં ફૂલ હું સર ને જોઈ જ લેજો તમે. આમાં એક જ દવા મારેલી છે ને આમાં આપણે જે ફૂગ સાઈડની ને એ બે આવે એ બે મારેલી છે. તો હજી આમાં એ પોપટાનું કાંઈ આમ આમાં ને એમાં મને કાંઈ હજી એમાં આપણે રિઝલ્ટ આવ્યું નથી એટલે કાંઈ ખબર નથી પડતી ફૂટમાં કે એમાં ક્યાંય. તો આજે આપણે જો ઝાઝું બધું છે. આપણે જો સામે લગી શીણા જ છે, તમને દેખાતા હશે. આમાં બધી શીણા જ છે. ને આપણે અંદાજે ટોટલ પંદર વીઘાના શીણા છે અને ફાલ આ રીતનો લાગેલો છે. ને પાણી આપણે બે પા એક ફાલ આપણે જે છે તે દવાના લીધેથી આપણી ભૂલના કારણે આપણે જે પેલો ફાલ ગુમાવી દીધો છે, નકર અટાણે પોપટા થઈ ગયા. જો આ પોપટા રહ્યા ને, તમને હું બતાવું, એ પોપટા થયા નથી. જો બધાયમાં નથી થયા. જો શીણામાં આમ હેઠેથી આમ સોડવો કરો ને તો દેખાય તમને ફાલ છે કે નહીં. જો અહીંયા ફાલ છે ને, જો તમને બતાવે. જો એટલે આટલો ફેર છે. આપણે દવા મારી તો હતી ત્યારે, પણ કાંઈ એમાં એ દવામાં રિઝલ્ટ નહોતું આવ્યું, ખાસ જોતું હતું એવું. ને બાકી તો આપણે જો શેણા તો મસ્ત છે, એક નંબર. હમણાંથી આવી ગયો છે હર ઝાકળ સારો આવે છે એટલે ફાલ બાલ સારો લાગ્યો છે. તો હવે એનું રિઝલ્ટ આપણે જે સાહમાં જે આવે ને એ જોવા માટે તમારે બીજો વીડિયો એની પછી આવશે, એ હું તમને કે ત્યારે વીડિયો બનાવી દે મેકી દઈશું, એટલે તમને ખબર પડી જાય કે ફેર પડ્યો છે કે નહીં, એ હું તમને કહીશ ત્યારે. કેમ કે આપણે એ સાટવાની જ છે એની પછીનો રાઉન્ડ. એટલે તો બધાને હવે મસ્ત મજાની સાંજ પડી રહી છે, એટલે આપણે કોટ બોટ પહેરી લીધા છે, કેમ કે સાઈડનો ભાગ વધારે છે એટલે પહેરવો પડે.